નર્મદા જિલ્લા ચૂંટણી અધિકારીશ્રી અને કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવતિયા તથા SoUના મુખ્ય કારોબારી અધિકારી શ્રી ઉદિત અગ્રવાલ IAS દંપતીએ સજોડે વડિયા કોલોની બુથ ખાતે મતદાન કર્યું. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 માટે આજે યોજાયેલા મતદાનમાં વહેલી સવારે નર્મદા જિલ્લાના IAS દંપતી એવા જિલ્લા ચૂંટણી અધિકારીશ્રી અને કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવતિયા તથા SoUના મુખ્ય કારોબારી અધિકારી શ્રી ઉદિત અગ્રવાલે આજે 184 વડિયા કોલોની બુથ ખાતે ભારતીય પરિવેશમાં સજોડે મતદાન કર્યું હતું. જિલ્લા વિકાસ અધિકારી શ્રી અંકિત પન્નુએ પણ સજોડે અહીં જ મતદાન કર્યું હતું. જ્યારે પ્રાયોજના વહીવટદાર શ્રી હનુલ ચૌધરી પણ આ જ બૂથ ખાતે મતદાન કરી લોકશાહીના પર્વમાં સહભાગી બન્યા હતા. આ બૂથને PWD સંચાલિત પોલિંગ બૂથ તરીકે વિકસાવવામાં આવ્યું છે. અહીં અન્ય નાગરિકો, મતદારો પણ મતદાન કરી રહ્યા છે. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન ચાલી રહ્યું છે. લોકસભાની સામાન્ય ચૂંટણીઓ 2024 અન્વયે ત્રીજા તબક્કા માટે આજરોજ યોજાયેલા મતદાનમાં સહભાગી થયા બાદ જિલ્લાના તમામ મતદારોને સમગ્ર રાજ્યમાં મહત્તમ મતદાન કરીને સૌથી મોટી લોકશાહીને વધુ મજબૂત બનાવવા IAS દંપતીએ મતદારોને ખાસ અપીલ કરી હતી. જિલ્લાના મતદાતાઓને તેમના મતાધિકારનો અચૂક ઉપયોગ કરીને લોકશાહીના મહાપર્વના આ અવસરમાં અચૂક સહભાગી બને, આ અવસરને હરખભેર વધાવી લેવા અને ભૂતકાળમાં નર્મદા જિલ્લાએ વિધાનસભા સામાન્ય ચૂંટણીઓ 2012માં જિલ્લામાં મતદાનની નોંધાયેલી સરેરાશ કુલ 82.81 ટકાવારી, વિધાનસભા સામાન્ય ચૂંટણીઓ 2017માં જિલ્લામાં મતદાનની નોંધાયેલી સરેરાશ કુલ 80.67ની ટકાવારી તેમજ લોકસભા સામાન્ય ચૂંટણીઓ 2019માં જિલ્લામાં મતદાનની નોંધાયેલી સરેરાશ કુલ 80.28ની ટકાવારી, વર્ષ 2022માં વિધાનસભાની ચૂંટણીમાં 78.42% રાજ્યમાં સર્વોચ્ચ રહ્યો હતો. ગત તમામ ચૂંટણીઓ કરતાં લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં મતદાનમાં વધુ ઊંચી ટકાવારી સાથે નવો વિક્રમ સ્થાપી મતદાર જાગૃતિની વિશેષ પ્રતીતિ કરાવવા ખાસ અનુરોધ કર્યો છે. માધ્યમો સાથેના સંવાદમાં SoUના મુખ્ય કારોબારી અધિકારી શ્રી ઉદિત અગ્રવાલે જણાવ્યું હતું કે નર્મદા જિલ્લામાં મતદાનની ટકાવારી ઊંચી રહે તે માટે સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને નિયમન સત્તામંડળ દ્વારા પણ જિલ્લા ચૂંટણી તંત્ર સાથે વ્હીલચેર અને પિંક રિક્ષાના MOU કર્યા છે. વ્હીલચેરનો ઉપયોગ કરી દિવ્યાંગ મતદારો અને વયોવૃદ્ધ મતદારો પોતાના મતાધિકારનો સરળતાથી ઉપયોગ કરી શકશે. સાથોસાથ વૃદ્ધો, વયસ્કોને મતદાન મથક સુધી લઈ જવા માટે પિંક રિક્ષા ચલાવવામાં આવશે. તેની સાથે SoUના ગાઈડ મિત્રો પણ સેવા પૂરી પાડી રહ્યા છે. પિંક રિક્ષા ચલાવતી બહેનો સૌપ્રથમ પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને ચૂંટણી પ્રક્રિયાની સેવામાં જોડાઈ જશે.
વધુમાં શ્રી અગ્રવાલે ઉમેર્યું કે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ઊભા કરાયેલા આદર્શ મતદાન મથકો પૈકી એકતાનગર 1 ખાતેના બૂથને જંગલ સફારીની થીમ ઉપર સજાવવામાં આવ્યું છે. તેમાં પણ SoU authority દ્વારા સહયોગ પૂરો પાડવામાં આવ્યો છે, જે મતદારોને ઉત્સાહભેર મતદાન કરવા માટે પ્રેરિત કરી રહ્યું છે.
લોકસભાની 2024ની આજે ચૂંટણી છે, આમાં SoU authority દ્વારા જિલ્લા ચૂંટણી તંત્રને મદદરૂપ થવા માટે એક MOU આપણે એક્ઝિક્યુટ કર્યો હતો, જેના અંતર્ગત ઓથોરિટી એરિયાના જેટલા પણ ગામડાઓ છે ત્યાં અમારા દ્વારા જિલ્લા ચૂંટણી તંત્રને વ્હીલચેર્સ આપવામાં આવી છે અને જેટલા પણ PWD એટલે કે દિવ્યાંગ મતદારો છે અને વૃદ્ધ વયના મતદારો છે એમને મદદરૂપ થવા માટે આપણા દ્વારા અમારા જે વિશ્વ પ્રખ્યાત પિંક ઓટો રિક્ષાઓ છે આ મતદારોને લઈને મત આપવા માટે લઈને જશે અને એક વોલન્ટિયર તરીકે કામ કરશે. સાથોસાથ અમારા જે ગાઈડ્સ છે અને આપણા બીજા વોલન્ટિયર્સ છે જે પર્યટકોને આખા વર્ષ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત કરાવે છે, આ લોકો પણ આજે વોલન્ટિયર કર્યા છે. પોતાનું મત અધિકારનો ઉપયોગ કર્યા પછી, પોતાનું મત આપ્યા પછી આ લોકો પણ જશે અને આ ગામડાઓમાં જઈને જે લોકોને જરૂરિયાત હશે આ લોકોની મદદ કરશે. નર્મદા જિલ્લાનો આમ જ સૌથી વધારે મતદાન હોય છે આખા રાજ્યમાં. આ વખતે પણ મને આશા છે કે નર્મદા જિલ્લામાં બહુ સારો મતદાન થશે અને લોકો ગરમી છે છતાંય બહાર નીકળીને પોતાનું અમૂલ્ય જે મત છે, આ મતાધિકાર છે, આનો ઉપયોગ જરૂર કરશે. સાથોસાથ ઓથોરિટી એરિયાની અંદર એક મોડલ પોલિંગ સ્ટેશન જે જંગલ સફારીની થીમ ઉપર છે એ પણ બાંધવામાં આવ્યું છે, જેમાં પણ જિલ્લા ચૂંટણી તંત્રને SoU દ્વારા મદદ કરવામાં આવી છે. આ બધું ધ્યાને રાખતા આ વખતે SoU authority એરિયામાં પણ બહુ હર્ષોલ્લાસથી આ જે ડેમોક્રેસી છે આનો એક બહુ સારો પર્વ આજે ઉજવવામાં આવી રહ્યું છે. બધાને અનુરોધ કરું છું કે બહાર નીકળીને, પોતાના ઘરથી બહાર નીકળીને પોતાનું મતાધિકાર જરૂર ઉપયોગ કરે અને અમૂલ્ય મત જરૂર આપે. આભાર.